નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. થરાદથી હર ઘર તિરંગા કાર્યક્રમ 2024 અંતર્ગત તિરંગા યાત્રા મહેતા એન એચડી ઝવેરી હાઇસ્કૂલ ખાતે ભવ્ય રેલી યોજાઈ હતી. હર ઘર તિરંગા કાર્યક્રમ 2024 અંતર્ગત તિરંગા યાત્રા મહેતા એન એચડી ઝવેરી હાઇસ્કૂલ દ્વારા ભવ્ય રેલી યોજાઈ હતી, જેમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા કાર્યક્રમ 2024 અંતર્ગત તિરંગા યાત્રા મહેતા એન એચડી ઝવેરી હાઇસ્કૂલ દ્વારા ભોરોલ ગામમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો અને ગામ લોકો મળીને 1000થી વધારે લોકોની રેલી યોજાઈ હતી. હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં વિવિધ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે થરાદ તાલુકાના ભોરોલ ગામમાં આવેલા મહેતા એન એચડી ઝવેરી હાઇસ્કૂલ ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક શાળાના અને હાઈસ્કૂલના મળીને કુલ 850થી વધુ બાળકો તેમજ 450થી વધારે ગામ લોકો જોડાયા હતા. જેમાં હાઈસ્કૂલના આચાર્ય શ્રી માણાજી રાજપૂત અને પ્રાથમિક શાળાના આચાર્ય દીપકભાઈ દરજી દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અને તે કેવા સંઘર્ષો પછી આઝાદી મળી છે તે બાળકોને જણાવવામાં આવ્યું હતું. તેમજ ગામમાંથી પધારેલ સરપંચ શ્રી રામજીભાઈ લાખાજીભાઈ રાજપૂત, સીઆરસી સાહેબ શ્રી વિક્રમભાઈ જોશી, દાનાજી રાજપૂત, ડીડી રાજપૂત, ડેલિગેટ શ્રી વિહાભાઈ જોશી જેઓના દ્વારા મોબાઈલ એક દૂષણ છે, જેની લત મોટું નુકસાન પહોંચાડશે. આવનારા સમયમાં વિદ્યાર્થીઓની કારકિર્દી બનાવવામાં આજથી મહેનત કરવી જોઈએ, ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, દુરુપયોગ નહીં જેવા વિષયો પર મહેમાનો દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યા હતા અને વાત પણ કરવામાં આવી હતી. Reporter Dinsha Vyas, SD news Gujarati, Tharad.